હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આઉટસોર્સમાં વિવિધ જગ્યાઓ માટે સ્ટાફની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ જે ભરતી છે તેની જાહેરાત કરવામાં આવી છે. તો તેના વિશે આપણે આગળ આ વિડીયોમાં વાત કરવાના છીએ, જેમાં બાર પાસથી લઈ અને ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ સુધીની જુદી જુદી જગ્યાઓ છે. અને પગાર ધોરણની વાત કરીએ તો પચાસ હજારથી લઈને પંદર હજાર સુધી પગાર છે, જેમાં જે પોસ્ટ છે તે પ્રમાણેનો પગાર છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી ગુજરાત સરકારની સરકારી તેમજ પ્રાઇવેટ તેમજ ગુજરાત સરકારની સરકારી યોજના રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. અને મિત્રો, જો લાઇકની બાજુમાં તમારે હાઇપનું બટન આવે છે તે હાઇપ આપવાનું અમને ભૂલતા નહીં, ચોક્કસથી હાઇપ આપજો. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે તે તેમાં પ્રથમ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આઉટસોર્સની વિવિધ જગ્યાઓ માટે સ્ટાફની ભરતીની વિગત જે નીચે મુજબ આપણે આપેલી છે. તો આ વિડીયોમાં જોવાના છીએ, જેમાં પ્રથમ ક્રમ આપેલો છે, પછી યોજનાનું નામ છે, જગ્યાનું નામ છે, કક્ષા તેમજ ભરવાપાત્ર જગ્યા છે, માસિક મહેનતાણું છે, તેમજ અનુભવ છે અને શૈક્ષણિક લાયકાત. તો સૌપ્રથમ ક્રમ પહેલામાં જે પોસ્ટ છે જગ્યા તેની આપણે વાત કરીએ તો આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જે જિલ્લા કક્ષાએ છે તેમાં એક જગ્યા છે અને ભરવાપાત્ર જગ્યા કુલ એક છે. તેમાં પગાર ધોરણની આપણે વાત કરીએ તો પચાસ હજાર જે છે પ્રતિ માસ આપવામાં આવશે. અને જે અનુભવ છે તેની વાત કરીએ આપણે તો ઓછામાં ઓછા બે વર્ષનો તમારે આ ફિલ્ડમાં અનુભવ હોવો જોઈએ. અને ગ્રેજ્યુએશન એટલે કે શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો તમે એમબીએ અથવા પીજીડીએમ માર્કેટિંગ અથવા એમબીએ કરેલું હોય અથવા એમબીએ કરેલું હોય તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ જે ભરતી છે તેમાં એપ્લાય કઈ રીતે કરવું તેના માટેનો આપણે હવે નેક્સ્ટ વિડીયો બનાવવાના છીએ. ત્યાર પછી દર્શક મિત્રો, જે સેકન્ડ પોસ્ટ છે તેની વાત કરીએ તો આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની પોસ્ટ છે, જે તાલુકા કક્ષાએ ભરતી કરવાની છે. તેની પણ કુલ જગ્યા એક છે અને પગાર ધોરણની વાત કરીએ તો પચાસ હજાર તેને પણ પગાર આપવામાં આવશે. અને અનુભવની વાત કરીએ તો તેમાં પણ મિનિમમ ઓછામાં ઓછો તમારે બે વર્ષનો આ ફિલ્ડમાં અનુભવ ધરાવતા હોવો જોઈએ, તે આમાં અરજી કરી શકે છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે માસ્ટર ડિગ્રી કરેલું હોવું જોઈએ, એમબીએ અથવા એમએસડબલ્યુ અથવા એમઆરએસમાં અથવા એમએલડબલ્યુ અથવા પીજી ડિપ્લોમા કરેલો હોવો જોઈએ કોઈ પણ જે સરકાર માન્ય યુનિવર્સિટી છે તેમાંથી. ત્યાર પછીની પોસ્ટ જે દર્શક મિત્રો છે તેમાં તાલુકા લાઈવ લાઇવલીહુડ મેનેજરની પોસ્ટ છે, જે તાલુકા કક્ષાએ છે. તેમાં કુલ જે પાંચ જગ્યાઓ છે અને તેના પગાર ધોરણની આપણે વાત કરીએ તો પ્રતિ માસ પાંત્રીસ હજાર જે ફિક્સ છે તે આપવામાં આવશે. અને અનુભવની વાત કરીએ તો આ ફિલ્ડમાં તમારે ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ મિત્રો તો તમે માસ્ટર ડિગ્રી કરેલો હોવું જોઈએ, એમએસડબલ્યુ અથવા એમબીએ અથવા રૂરલ રૂરલ મેનેજમેન્ટમાં જે સરકાર માન્ય યુનિવર્સિટી છે તેમાંથી. ત્યાર પછીની પોસ્ટ છે દર્શક મિત્રો આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જે તાલુકા કક્ષાની પોસ્ટ છે તેની આપણે વાત કરીએ તો જે તાલુકા કક્ષાએ છે કુલ સાત જેટલી જગ્યાઓ છે અને પગાર ધોરણની આપણે વાત કરીએ તો પચીસ હજાર જે પ્રતિ ફિક્સ માસ પચીસ હજાર પગાર આપવામાં આવશે. અને અનુભવની વાત કરીએ દર્શક મિત્રો તો ફ્રેશર એટલે કે કોલેજ પૂરી કરેલા છે જે ફ્રેશર તે પણ અનુભવ ના હોય તે પણ આમાં એપ્લાય કરી શકે. અને એક વર્ષનો અનુભવ હોય તે પણ આમાં એપ્લાય કરી શકે છે. જ્યારે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ, બીએસડબલ્યુ અથવા બીબીએ સરકાર માન્ય યુનિવર્સિટી છે તેમાંથી કરેલું હોય તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. ત્યાર પછીની પોસ્ટ દર્શક મિત્રો, આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જે તાલુકા કક્ષાની છે, તેમાં કુલ સાત જગ્યા છે અને પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજાર તેનો પ્રતિ માસ ફિક્સ પગાર છે. અને અનુભવની વાત કરીએ મિત્રો, તો ફ્રેશર છે તે આમાં એપ્લાય કરી શકે છે અથવા વન યર એક્સપિરિયન્સ ધરાવતા હોય તે પણ આમાં એપ્લાય કરી શકે છે. અને શૈક્ષણિક લાયકાત સેમ આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની જેટલી જ છે, ગ્રેજ્યુએશન ફ્રોમ બીએસડબલ્યુ અથવા બીબીએમાં તમે ગ્રેજ્યુએશન સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી કરેલું હોય તો તમે આ એપ્લાય પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. ત્યાર પછીની પોસ્ટ જે દર્શક મિત્રો આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા કક્ષાની છે, તે તાલુકા કક્ષાએ જગ્યા ભરવાની થશે અને કુલ જગ્યા આઠ છે. તેમાં પગાર ધોરણની વાત કરીએ આપણે તો પચીસ હજાર પગાર છે અને ફ્રેશર અને એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તે આમાં એપ્લાય કરી શકે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે ગ્રેજ્યુએશન કોલેજ કરેલી હોવી જોઈએ બીએસડબલ્યુ અથવા બીબીએ સરકાર માન્ય યુનિવર્સિટીમાં. ત્યાર પછીની પોસ્ટની વાત કરીએ દર્શક મિત્રો, તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જે તાલુકા કક્ષાએ એગ્રીકલ્ચરમાં છે, તો તે તાલુકા કક્ષાએ જગ્યા ભરવાની છે. તેમાં કુલ જગ્યા આઠ જેટલી છે અને પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજાર જે પ્રતિ માસ છે તમને પગાર મળવાપાત્ર રહેશે. તેમજ ફ્રેશર એટલે કે કોલેજ પાસ કરેલા અને એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તે પણ આમાં એપ્લાય કરી શકે છે. અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો ગ્રેજ્યુએશન બીઆરએસ અથવા એમ એ બી એમ બીએસડબલ્યુ સરકાર માન્ય જે યુનિવર્સિટી છે તેમાંથી આ કોર્સ કરેલો હોય તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. ત્યાર પછી દર્શક મિત્રો, આઠમા ક્રમે જે પોસ્ટ છે તેમાં ક્લાર્ક કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની જગ્યા છે જે તાલુકા કક્ષાએ ભરવાની છે અને કુલ જગ્યાની વાત કરીએ તો ત્રણ જેટલી જગ્યાઓ છે, જેમાં પગાર ધોરણની આપણે વાત કરીએ તો સોળ હજાર ચારસો ને છ્યાસી રૂપિયા પ્રતિ મંથ તમને પગાર આપવામાં આવશે. અને અનુભવની વાત કરીએ તો ઝીરો અનુભવ એટલે કે તમારે અનુભવ ના હોય તો પણ તમે આના માટે એપ્લાય કરી શકો છો. અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ મિત્રો, તો તમે કોલેજ કરેલા હોવો જોઈએ ગમે તે ફિલ્ડમાં, તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. ત્યાર પછીની જે જગ્યા છે તેના માટે આપણે વાત કરીએ તો ક્લસ્ટર કોઓર્ડિનેટરની પોસ્ટ છે જે તાલુકા કક્ષાએ જ ભરવાની છે અને કુલ જગ્યાની વાત કરીએ તો પંદર જેટલી જગ્યાઓ છે અને પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો વીસ હજાર પ્રતિ માસ તમને ફિક્સ પગાર આપવામાં આવશે. અને અનુભવની વાત કરીએ મિત્રો તો ફ્રેશર નો અનુભવ ધરાવતા હોય તે પણ આમાં એપ્લાય કરી શકે છે મિત્રો, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બાર પાસ તમે કરેલું હોય અથવા ગ્રેજ્યુએશન કરેલું હોય જે સરકાર માન્ય યુનિવર્સિટી અથવા કોલેજ છે તેમાંથી, તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. તો જે પણ મિત્રો કોલેજ અથવા બાર પાસ છે તે આ બંને પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. Clerk cum data entry operator અને ક્લસ્ટર કોઓર્ડિનેટર માટેની બહુ સારી પોસ્ટ છે અને તાલુકા કક્ષાએ છે. તો જે પણ મિત્રો ઇન્ટરેસ્ટ ધરાવતા હોય તે આ બે પોસ્ટમાં ખાસ એપ્લાય કરી શકે છે. ત્યાર પછી જે દસમા ક્રમે છે જિલ્લા કોઓર્ડિનેટર, જે જિલ્લા કક્ષાએ જગ્યા ભરવાની છે, તેમાં કુલ એક જગ્યા છે અને પગાર ધોરણની વાત કરીએ તો પિસ્તાલીસ હજાર પ્રતિ માસ ફિક્સ પગાર આપવામાં આવશે. અનુભવની વાત કરીએ તો બે વર્ષનો તમે અનુભવ ધરાવતા હોવો જોઈએ જે તે ફિલ્ડમાં. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો તમે એમબીએ, એમએસડબલ્યુ અથવા એમઆરએસ કરેલું હોવું જોઈએ તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. ત્યાર પછીની જે પોસ્ટ છે એમઆઈએસ જે તાલુકા કક્ષાએ ભરવાની છે. તેમાં કુલ જગ્યા એક છે. તેનો પગાર ધોરણ ત્રીસ હજાર પ્રતિ માસ ફિક્સ પગાર આપવામાં આવશે. અને અનુભવની વાત કરીએ મિત્રો, તો એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. ત્યાર પછી જે શૈક્ષણિક લાયકાતની છે તેની આપણે વાત કરીએ તો એમસીએ, એમએસસી IT અથવા આઈસીટી, બીસીએ અથવા પીજીડીસીએ કરેલું હોય તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. ત્યાર પછીની જે પોસ્ટ છે મિત્રો, સિવિલ એન્જિનિયરની, તે તાલુકા કક્ષાએ ભરવાની છે. તેમાં કુલ બે જેટલી જગ્યાઓ છે અને પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજાર ફિક્સ પગાર છે જે પ્રતિ માસ આપવામાં આવશે અને ઓછામાં ઓછો તમે એક વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ જે તે ફિલ્ડમાં. ત્યાર પછી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા સિવિલ તમે ધરાવતા હો તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો મિત્રો. ત્યાર પછીની જે પોસ્ટ છે તેની વાત કરીએ, ત્યાર પછી તેર નંબરની જે પોસ્ટ છે દર્શક મિત્રો, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, બ્લોક કોઓર્ડિનેટરની પોસ્ટ છે, જે તાલુકા કક્ષાએ જગ્યા ભરવાની છે. તેમાં કુલ જગ્યાની વાત કરીએ આપણે તો કુલ ચાર જેટલી જગ્યા છે. પગાર ધોરણની વાત કરીએ તો પચીસ હજાર જે પગાર છે પ્રતિ માસ ફિક્સ પચીસ હજાર પગાર આપવામાં આવશે. અને અનુભવની વાત કરીએ તો દર્શક મિત્રો, બે વર્ષનો આ ફિલ્ડમાં જે અનુભવ ધરતા ધરાવતા હોય તે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકે છે. અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ મિત્રો, તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ગ્રેજ્યુએશન ઇન માસ કમ્યુનિકેશનમાં તમે કોલેજ કરેલી હોવી જોઈએ અથવા સોશિયલ સર્વિસ અથવા રૂરલ સ્ટડીઝમાં તમે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, જે સરકાર માન્ય યુનિવર્સિટી અથવા કોલેજ છે તેના અંદરથી, તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. જે યોજના છે તે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણની યોજના છે, એના અંતર્ગત આ ભરતી કરવાની છે. ત્યાર પછી ક્લસ્ટર કોઓર્ડિનેટર છે, જે તાલુકા કક્ષાએ જ ભરવાની છે. તેમાં પણ કુલ ત્રણ જેટલી જગ્યાઓ છે અને પગાર ધોરણની વાત કરીએ તો વીસ હજાર પ્રતિ માસ ફિક્સ પગાર છે. જ્યારે અનુભવની વાત કરીએ તો ન અનુભવ તમે ધરાવતા હોય તો પણ તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ મિત્રો, તો ગ્રેજ્યુએશન ઇન એની ડિસિપ્લિન, એટલે કે તમે કોઈ પણ ફિલ્ડમાં ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. ત્યાર પછીની દર્શક મિત્રો જે પોસ્ટ છે તે જુનિયર ક્લાર્કની છે, જે તાલુકા કક્ષાએ જગ્યા ભરવાની છે. તેમાં પણ કુલ બે જેટલી જગ્યાઓ છે. અને પગાર ધોરણની આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો પંદર હજાર જે પગાર છે તે પ્રતિ માસ ફિક્સ પંદર હજાર પગાર આપવામાં આવશે. અને અનુભવની વાત કરીએ તો એક વર્ષનો તમે એકાઉન્ટન્ટનો અનુભવ ધરાવતા હોવા જોઈએ તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. જ્યારે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ કરેલા હોવા જોઈએ, તેમજ ટ્રિપલ સીનું તમને થોડું જાજુ જ્ઞાન જ્ઞાન હોવું જોઈએ, તે તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકો છો. તો દર્શક મિત્રો, આ પંદર જે જુદી જુદી જગ્યાઓ હતી તેના માટેની પોસ્ટની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી અને જેના ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ગયા છે, તો તેની મેં આપણે વાત કરી. હવે આગળ થોડું ફોર્મ કઈ રીતે ભરવું તેની આપણે વાત કરીએ તો મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, આ સાથે એક ગૂગલ ફોર્મની અરજી છે તે કરવાની રહેશે. તમારે જે એપ્લાય કરવા માટેની ગૂગલ ફોર્મની લિંક છે તે હું ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દઈશ, તો ત્યાં તમે ક્લિક કરી અને તમારું જે ફોર્મ છે તે ભરી શકશો. અથવા તમને ખ્યાલ ના આવે તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, તો હું ફરી એક નવો ફોર્મ કઈ રીતે ભરવું તેનો વીડિયો બનાવીને આ ચેનલ ઉપર પોસ્ટ કરીશ. ત્યાર પછી જે ગૂગલ ફોર્મ ભરવાનું છે તેનો ક્યુઆર કોડ લિંક સાથે સામેલ છે, તેમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખની આપણે દર્શક મિત્રો વાત કરીએ તો છેલ્લી તારીખ છે પંદર ઓગસ્ટ બે હજાર પચીસ, એટલે કે પંદર આઠ બે હજાર પચીસ, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. ત્યાર પછી જે ક્રમ નંબર એકથી નવની દર્શિત જગ્યા ઉપર ઉમેદવારની મહત્તમ વય મર્યાદા જે છે તે ત્રીસ વર્ષ જ હોવી જોઈએ, એટલે કે ક્રમ નંબર જે એકથી તે નવમાં દર્શાવેલા છે તેમાં જે ઉમેદવારની ઉંમર ત્રીસ વર્ષ અથવા ત્રીસ વર્ષથી નીચેની છે તે જ એપ્લાય કરી શકશે. ત્રીસ વર્ષ કરતાં જે ઉમેદવારની ઉંમર વધારે છે તે આ પોસ્ટ માટે ઇલિજિબલ એટલે કે લાયક ગણાશે નહીં. તો આ જે છે નોંધ તે મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો. અને આ જાહેરાત જે છે તે આઉટસોર્સિંગ એજન્સી મારફત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી રાજકોટમાં ખાલી જગ્યા ભરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. ટેકનિકલ હેલ્પલાઇન નંબર તમને દર્શક મિત્રો અહીંયા આપેલો છે, જે જીરો અઠ્યાવીસ એક્યાસી ચોવીસ ઓગણપચાસ છસો એક્યાસી, જે કચેરીનો હેલ્પલાઇન નંબર છે. તમને કોઈ પ્રશ્ન હોય તો તમે આ નંબર ઉપર તમે કોલ કરી અને માહિતી મેળવી શકો છો. જે કચેરીનો સમય છે તે સમય પર તમે કોલ કરી અને માહિતી મેળવી શકો છો વધારે. અને કચેરીના સમયની વાત કરીએ તો અગિયારથી છ ની વચ્ચે તમે આ નંબર ઉપર કોલ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમે આ કોઈ પણ આઉટસોર્સ અથવા કોન્ટ્રાક્ટ બેઝ નોકરી કરવા માંગતા હો તો આમાં ચોક્કસ ફોર્મ ભરી દેજો. કંઈ ના સમજાય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું. અને આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સાથે શેર કરજો. તમારો પ્રશ્નો અમને કમેન્ટ કરીને જણાવજો. ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.